નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર હા સોર તાલુકા ઈલાવ ગામ આઝાદી પછી પ્રથમ વખત સમરસ જાહેર થયું છે

રમણભાઈ પટેલ દેવજી રાઠોડ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઈલાવ ગ્રામ પંચાયતના ચૂંટાયેલા નવા સરપંચો ડેપ્યુટી સરપંચ અને સભ્યોને ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા હતા આ પ્રસંગે ગામની નવી ચૂંટાયેલી બોડીએ ગામના વિકાસના દાવા કર્યા હતા હું નિશાબેન જિગ્નેશભાઈ રાઠોડ બોલું છું ઇલાવ ગામમાં આઝાદી પછીની પહેલી વાર બિનહરી આવ્યું છે એમાં હું સરપંચ છું ને ડિપ્યુટી સરપંચમાં હિરેનભાઈ છે એટલા માટે ઇલાવ ગામને ખૂબ ખૂબ અભિનંદન ને આભાર હું તલાટી ગમ મંત્રી ગ્રામ પંચાયત ઈલાવ ઇલાવ ગામમાં આ વર્ષે ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી એમાં સમરસ થયું છે અને સરપંચ તરીકે નિશાબેન રાઠોડ ચૂંટાયેલા છે આજ રોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસના દિને સરપંચની જે ચૂંટણી હતી એની અંદર પણ બિનહરીફ રીતે ગામના હિરેનભાઈ પટેલની વરણી થઈ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર